ઓગણીસ વીસમાં કૂવા મંજૂર કરેલા, એ કૂવા બે હજાર ચોવીસમાં ચાલુ કર્યા. અત્યારે અઠવાડિયું થયું. અમે અરજી લગભગ છ સાત મહિના પહેલાં, અમારું કોમ બંધ હતું એટલે અમે અમારા જાગૃત માણસોને વાત કરી. વાત કર્યા બાદ છ મહિના પહેલાં અમે અરજી કરી અને અરજી કર્યા બાદ તાલુકામાં ને બધે અમે ફરી વળ્યા, ત્યાં સુધી અમારું કોઈ કાર્ય થતું નહોતું. અને શોર્ટકટમાં અત્યારે તાબડતોબ આ લોકોએ હમણાં કામ ચાલુ અમારા કૂવાનું કા ચાલુ કરેલું છે. અમારા એવા ગામમાં બધા લાભાર્થીઓ બધા પાંચ છ કૂવા છે, તે લોકોનું બધાનું કામ થોડું થોડું બધું અત્યારે ચાલુ કરી દીધેલું છે, એવું છે. એટલે અમારા મંજૂરીનું, અમારે આગળની મંજૂરી કરેલી એ મંજૂરી મળવા પાત્ર જોઈએ એમ. આગળની અમારી મંજૂરી બે હજાર ઓગણીસમાં અમે ચાલુ કર્યા, સરપંચ કે અમારે ચાલુ કરી દો, એટલે અમે અમારા ઘરને ખર્ચે અમે ચાલુ કરી દીધા. એટલે અમને કોઈ એ મંજૂરી મળવા પાત્ર અત્યાર સુધી છે નહીં. એટલે હવે કેવું કે હવે આ લોકોએ ચાલુ કર્યું એટલે અમારે મંજૂરી જોઈએ એમ. આ કાર્ય, આ જે કોમકાજ જે ભ્રષ્ટાચાર કરવાવાળાને આગળ કાર્યવાહી થવા જોઈએ, આને બીજી વાર આવું કરે નહીં, બીજું કંઈ નહીં.
જે આ કેસરસિંહભાઈનો કૂવો જે છે એ ઓગણીસ વીસમાં મંજૂર થયો અને ઓગણીસ વીસમાં ખોદકામ કર્યું, ચાલુ કર્યું એ લોકોએ ઘરધણીએ સવ ખર્ચે, અને ફરી બે હજાર પછી કામ બંધ રહ્યું. એટલે બે હજાર ચોવીસમાં છ મહિના પહેલી અરજી કરી. અરજી કરવાથી, વારંવાર રજૂઆત કરવાથી અત્યારે કૂવાનું ખોદકામ કે આ તે શરૂ કરવામાં આવ્યું છે, પણ આ લોકોને જે તે સમયે મંજૂરી, એમના મંજૂરીના પૈસા મળવા જોઈએ અને માલ મટીરિયલ પણ મળવું જોઈએ. આ અમારી નમ્ર અપીલ ને અરજ છે.